જય શ્રી કૃષ્ણ વૈષ્ણવ. આપણા પુષ્ટિ માર્ગમાં અને વ્રજમાં વસંતના દિવસોમાં વસંત પંચમીથી લઈને દોલોત્સવ સુધીના 40 દિવસોને ખેલના દિવસો કહેવામાં આવે છે. આ ખેલના દિવસોમાં શ્રી ઠાકોરજીને અબીલ, ગુલાલ, પુષ્પો વગેરેથી ખેલવવામાં આવે છે અને રસિયા વગેરે ગાવામાં આવે છે. તેમજ ખેલ દરમિયાન શ્રી ઠાકોરજીના શ્રી ચરણારવિંદને ઢાંકીને રાખવામાં આવે છે. તો આ દરેક બાબતની શું ભાવના રહેલી છે, તેમજ અબીલ, ગુલાલ, ચોવા વગેરેનો પુષ્ટિ માર્ગમાં શું ભાવ રહેલો છે તે બાબતની ચર્ચા આપણે આજના સત્સંગમાં કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશો. અને હા વાલા વૈષ્ણવ, હજી સુધી આપે આ PustiGyan Satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેશો, જેથી કરીને આવા સત્સંગના વિડીયોની માહિતી સરળતાથી આપના સુધી પહોંચતી રહે. અને વિડીયોને લાઈક અને કોમેન્ટ જરૂર કરતા રહેજો. હવે સર્વપ્રથમ શ્રી ગોવર્ધન ધરમ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે શિશિર ઋતુ પછી વસંત પંચમીના દિવસથી નવી ઋતુ એટલે કે વસંત ઋતુનું આગમન થાય છે. આ વસંત ઋતુમાં પ્રકૃતિ સોળે કલાએ ખીલી ઉઠે છે. વૃક્ષોના દેહમાં નવા પ્રાણ પ્રગટ થાય છે. આ વૃક્ષોની ડાળીઓ ઉપર બેસીને કોયલ વગેરે મધુર કંઠે ટહુકા કરે છે. ખાખરાના વૃક્ષ પર કેસુડો પણ પોર બહારમાં ખીલી ઉઠે છે અને ધરતી ઉપર જાણે કે કેસરિયા રંગની ચાદર પથરાઈ ગઈ હોય. આમ તો ફાગણ અને ચૈતર મહિનાને વસંત ઋતુના મહિના કહેવામાં આવ્યા છે. શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાન શ્રી કૃષ્ણ આજ્ઞા કરે છે કે ઋતુનામ કુસુમાકર. તે મુજબ ઋતુઓમાં વસંત ઋતુ એ સ્વયં ભગવાનનું જ સ્વરૂપ છે. આથી જ તો આ ઋતુને આનંદની ઋતુ કહેવામાં આવી છે, પ્રેમની ઋતુ કહેવામાં આવી છે. આપણા પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે પ્રત્યેક ઋતુઓનો ગર્ભધાન 40 દિવસ પહેલાં થાય છે.
આથી જ તો પુષ્ટિ માર્ગમાં વસંત ઉત્સવ એ દોલોત્સવ પહેલાં 40 દિવસ પહેલાં વસંત પંચમીથી ખેલની શરૂઆત થઈ જાય છે, એટલે 40 દિવસ ખેલ કરવામાં આવે છે. હવે બીજો ભાવ જોઈએ તો સગુણ અને નિર્ગુણ એમ બે પ્રકારના ગોપીજનો. સગુણ એટલે કે ગુણ પ્રધાન. આવા ગુણ પ્રધાન ગોપીજનોમાં મુખ્યત્વે 3 પ્રકાર પડે છે: રાજસ, તામસ અને સાત્વિક. આમ ગોપીજનોના નિર્ગુણ ગોપીજનો, રાજસ ગોપીજનો, તામસ ગોપીજનો અને સાત્વિક ગોપીજનો, આમ 4 પ્રકારે ગોપીજનોના યુથ માનવામાં આવે છે. એક એક યુથના સ્વામીના ભાવથી 10-10 દિવસ, એક યુથના 10 દિવસ, એમ 10-10 દિવસના ભાવથી હોળી ખેલ થાય છે, એટલે ખેલના 40 દિવસ માનવામાં આવે છે. આ 40 દિવસોમાં વ્રજભક્તો કેસર, અબીલ, ગુલાલ, ચોવા, ચંદન અને ફૂલોથી પ્રભુને ખેલાવે છે, કે જેમાં કેસર અને કેસુડો એ શ્રી સ્વામિનીજી શ્રી રાધિકાજીના ભાવથી છે, અબીલ એ શ્રી ચંદ્રાવલીજીના ભાવથી છે અને ગુલાલ એ શ્રી લલિતાજીનો ભાવ છે અને ચોવા એ શ્રી યમુનાજીના ભાવથી છે. તેમજ પુષ્પો એ વ્રજભક્તોના ભાવનું સ્વરૂપ છે. આમ દરેક યુથ અને વ્રજભક્તોના ભાવથી પ્રભુને ખેલવવામાં આવે છે. વસંત પંચમીથી પ્રથમના 10 દિવસોને વસંતના દિવસો કહેવામાં આવે છે અને આ દિવસોથી નંદભવનમાં ખેલનો પ્રારંભ થાય છે. આ 10 દિવસો એ શ્રી યમુનાજીના ભાવથી શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. હોળી દંડારોપણથી 10 દિવસ એ ધમારના દિવસો કહેવાય છે. પોરી એટલે કે પોળમાં ખેલ થાય છે અને આ 10 દિવસોમાં શ્રી ચંદ્રાવલીજીના ભાવથી શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. ત્યાર પછી માઘ કૃષ્ણ એકાદશીથી 10 દિવસ એ ફાગના દિવસો કહેવાય છે અને ગલીઓમાં ખેલ થાય છે. આ 10 દિવસો એ શ્રી લલિતાજીના ભાવથી ખેલવવામાં આવે છે.
અને હવે ફાલ્ગુન શુક્લ છઠથી અંતિમ 10 દિવસ એટલે કે પૂનમ સુધીના દિવસોને હોળી ખેલના દિવસો કહેવામાં આવે છે અને ગામની બહાર ચોકમાં ખેલ થાય છે. આ 10 દિવસો એ શ્રી સ્વામિનીજી શ્રી રાધિકાજીના ભાવથી શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે. પછીના 41મા દિવસને દોલ ઉત્સવ કહેવામાં આવે છે. આ દોલ ઉત્સવના દિવસે પ્રભુને ડોલ ઝુલાવવામાં આવે છે. વસંત પંચમીના દિવસે એક કળશમાં જલ ભરીને તેમાં ખજૂરની ડાળી, આંબાના પાન, આમ્રમંજરી, સરસવના ફૂલ, જવની ડુંડી, બોર, વિવિધ પ્રકારના પુષ્પો વગેરે કે જે પ્રેમના પ્રતીક મનાય છે તે વગેરેથી આ કલશને સજાવવામાં આવે છે અને પ્રેમની આરાધના થાય છે. કલશનું અધિવાસન કરી પૂજન કરીને વસંતના કીર્તન ગવાય છે. અબીલ ગુલાલ જોવા ચંદનથી શ્રી ઠાકોરજીને ખેલવવામાં આવે છે. હલકી માત્રામાં ખેલની શરૂઆત થાય છે અને પછી આગળના દિવસોમાં ધીમે ધીમે કરીને ભારી માત્રામાં ખેલ થતો જાય છે. આ 10 દિવસોમાં વ્રજભક્તો પ્રિયા પ્રીતમ યુગલ સ્વરૂપને પધરાવીને સૂક્ષ્મ ખેલ ખેલાવે છે અને પરસ્પર ખેલનો આનંદ પ્રાપ્ત કરે છે. નિર્વિઘ્નતાથી આ ખેલનો ઉત્સવ પાર પડે તે માટે મહાસુદ પૂનમે હોળી દંડા રોપવામાં આવે છે. હોળી દંડાના દિવસથી ખેલ ભારી થતો જાય છે અને રસિયા, ધમાળ વગેરે ગાવામાં આવે છે. રસિયા એટલે કે રસ સ્વરૂપ શ્રી ઠાકોરજીને હોળી ખેલાવતા ખેલાવતા રસરૂપથી ગુણગાન કરવામાં આવે તેને રસિયા કહેવામાં આવે છે. આજથી પ્રતિદિન રાજભોગ દર્શનમાં પ્રભુના કપોળ પર ગુલાલ લગાડવામાં આવે છે. પ્રભુને અબીર અને ગુલાલની ફેટ એટલે કે પોટલી ભરવામાં આવે છે. પુષ્પની છડી અને ગુલાલ પિચકારી પણ ધરવામાં આવે છે. આમ હોળી દંડારોપણ પછી અબીર ગુલાલનો ખેલ ભારી થતો જાય છે અને ગારી પણ ગાવામાં આવે છે. આ હોળી ખેલની લીલા એ કિશોર ભાવની લીલા છે.
માટે ખેલના દિવસોમાં શ્રી ઠાકોરજીને કિશોર ભાવનાના સેહરા, મુકુટ, ટીપારા વગેરેનો શૃંગાર ધરાવવામાં આવે છે. આમ 40 દિવસ સુધી અબીલ, ગુલાલ, ચોવા, ચંદન, કેસર વગેરે રંગોથી વ્રજભક્તો પ્રભુ સાથે હોળી ખેલે છે અને હોળીની ધમાલ, રસિયા તેમજ હોળીની વિવિધ રસભરી ગાળીઓનું ગાન કરે છે. વિવિધ વાદ્યોના તાલ સાથે રંગભર્યા ગોપ ગોપીઓ નાચતા, આનંદ કરતા, ઝૂમતા શ્રી ઠાકોરજી સાથે હોળી ખેલનો આનંદ કરે છે. પ્રિયા પ્રીતમ પરસ્પર હોળી ખેલે છે અને કોઈ વખત ગોપીજનો શ્રી ઠાકોરજીને પોતાના યુથમાં લઈ જઈને સખીનો વેશ પહેરાવે છે કે રસિયા કો નાર બનાવો રી રસિયા કો. આમ શ્રી ઠાકોરજીને સખી વેશે નાચ નચાવે છે કે જ્યારે શ્રી ઠાકોરજી ફગવા આપે છે ત્યારે ફગવા લઈને પછી જ ગોપીજનો શ્રી ઠાકોરજીને છોડે છે. આવી રસમય હોળીની લીલાઓ આ દિવસોમાં થાય છે. આ હોળી ખેલ એ સખ્ય ભાવનો ખેલ છે. સખ્ય ભાવ એટલે સખા ભાવ. વૈષ્ણવો, અહીં સખા અને મિત્ર બંને અલગ અલગ છે. મિત્ર કોને કહેવાય? મિત્ર એટલે કે જેની સાથે હરીએ ફરીએ, આનંદ કરીએ, દિલની કંઈક વાત મિત્રને કરીએ, તેની વાત સાંભળીએ, એકાબીજાને જરૂર પડીએ મદદરૂપ થઈએ, તે મિત્રતા. પરંતુ સખાભાવ એ અલગ છે. શીલ, ગુણ અને વ્યસન જેના સરખા હોય તે સખા. સખ્ય એટલે કે સમાનતા. બંનેના ભાવ સમાન હોય, એકબીજાના મનની વાત જાણતા હોય, એકબીજાના મનોરથોને જાણતા હોય તે સખ્ય. સખ્યમાં સમાનતા હોય છે, પ્રભુતા નથી હોતી. આ સખ્ય ભાવે શ્રી વ્રજભક્તો શ્રી ઠાકોરજીના મનના ભાવને જાણે છે અને શ્રી ઠાકોરજી પણ વ્રજભક્તોના મનની વાત જાણે છે. આમ પરસ્પર એકબીજાના મનોરથો જાણીને જે વ્યવહાર થાય છે તે સખ્ય. શ્રીમદ ભાગવતમાં શ્રવણમ કીર્તનમ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ અને આત્મનિવેદનમ એમ 9 પ્રકારની ભક્તિ કહેવામાં આવી છે.
તેમાં શ્રવણથી લઈને દાસ્ય સુધીની ભક્તિ કદાચ જીવ પોતાના પ્રયત્નોથી કરી શકે છે, પરંતુ છેલ્લી બે સખ્ય અને આત્મનિવેદન ભક્તિ એ તો જ્યારે પ્રભુ કૃપા કરીને દાન કરે ત્યારે જ આ બે ભક્તિ સિદ્ધ થાય છે. આ વ્રજભક્તોને શ્રી ઠાકોરજીએ કૃપા કરીને સખ્ય ભક્તિનું દાન કર્યું છે. તેથી જ તો અહીં ખેલના દિવસોમાં ગોપીજનો પ્રભુ સાથે સખ્ય ભાવથી હોળી ખેલે છે. આથી જ તો જ્યારે શ્રી ઠાકોરજીને ખેલાવવામાં આવે છે ત્યારે વસ્ત્રથી શ્રી ઠાકોરજીના શ્રી ચરણારવિંદ ઢાંકવામાં આવે છે, કારણ કે ચરણારવિંદના દર્શન કરવાથી દાસ્ય ભાવ પ્રગટ થાય છે અને દાસ્ય ભાવ પ્રગટ થતા સખ્ય ભાવ રહેતો નથી અને સખ્ય ભાવ વગર ખેલનો આનંદ આવતો નથી અને રસાભાસ થાય છે. માટે ખેલાવતી વખતે શ્રી ઠાકોરજીના શ્રી ચરણારવિંદ ઢાંકીને રાખવામાં આવે છે. આમ આ ખેલના 40 દિવસોમાં પ્રભુ હોળી ખેલનો નંદભુવનથી પ્રારંભ કરીને ગોકુલ બરસાનાની ગલીઓમાં, શ્રી યમુનાજીના તટ પર, શ્રી ગિરિરાજની તળેટીમાં વગેરે સ્થાનો પર હોળી ખેલે છે. હવે હોળી ઉત્સવ અને ડોલોત્સવની શું ભાવના રહેલી છે, તેમજ હોળીના દિવસોમાં જે સ્વાંગ રચવામાં આવે છે તેનો શું ભાવ રહેલો છે અને જે રાર ઉડાવવામાં આવે છે તે શું છે વગેરે બાબતની ચર્ચા આપણે હવે પછીના સત્સંગમાં કરીશું. તો વાલા વૈષ્ણવો, ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો અને વિડીયોને લાઈક, કોમેન્ટ જરૂર કરશો એવી અપેક્ષા સાથે આજનો સત્સંગ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય શ્રી કૃષ્ણ.